માંડવી રિલાયન્સ મોલમાં ખરીદી કરતા પહેલા ચેતી જજો.
ગોળ ખાતા પહેલા ચેતી જજો. માંડવીમાં આવેલ રિલાયન્સ મોલમાં થોડા દિવસ પહેલા ખરીદી કરવા ગયેલા માંડવીના એક મહિલા કસ્ટમરને ચારસો ગ્રામ પેકિંગમાં ફૂગ જોવા મળી હતી. આ પેકિંગની ડેટ પૂર્ણ થઈ હોવા છતાં પણ તે ગોળ તે ખાદ્ય નીકળેલ હતું. મહિલા કસ્ટમર દ્વારા જણાવ્યા મુજબ આથી પહેલા તેઓ દ્વારા ખરીદી કરવા ગયેલા ત્યારે સિંગદાનનું પેકિંગ પણ આ ખાદ્ય નીકળેલું હતું અને આ બંને આઇટમ્સ ગુડ લાઈફ બ્રાન્ડની હોવાનું જણાવેલું હતું અને તેઓ જણાવેલ કે આ કંપની મોલ તથા લોકો સાથે ચેડા કરી રહી હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે આ તો આ મહિલા કસ્ટમર જાણકાર હોવાથી આ સમગ્ર હકીકત જાણવા મળેલ, પરંતુ આવી તો અન્ય કેટલીક ચીજ વસ્તુઓ આ મોલમાં વેચવા માટે રાખવામાં આવતી હોય છે અને કેટલા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવતા હશે તે પણ એક સવાલ ઉઠવા પામી રહ્યો છે. શું મોલના જવાબદારો આ બાબતે અજાણ છે કે પછી ભોળી પ્રજાને જોઈ અને જાણવા છતાં અજાણ છે તેવું લોકો જણાવી રહ્યા છે. ત્યારે આ બાબતે શું ફૂડ વિભાગ દ્વારા પણ કોઈ ચેકિંગ કરવામાં નહીં આવતી હોય તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. આટલા નામચીન રિલાયન્સ મોલમાં જો આવી અખાદ્ય વસ્તુઓ વેચવામાં આવતી હોય તો તે કેટલી હદે યોગ્ય ગણી શકે તેવા સવાલો લોકોમાં ઉઠવા પામી રહ્યા છે. ત્યારે આ બાબતે ફૂડ વિભાગ દ્વારા આ માંડવીના રિલાયન્સ મોલની પૂરતી ચકાસણી કરી અને તેના ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટ બાય સુનિલ ભદ્રુ સાથે શ્યામ માતંગ, કચ્છ.